જવું પડ્યું ને. સામે વાળો તો નથી ગયા કોર્ટમાં, કોણ ગયું? આ પોતે ગયા.
પણ એક જ મિનિટ કિશોરભાઈ, એક જ એક એક જ મિનિટ,
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
કોર્ટમાં રજૂઆત કરો ને.
પ્રતિપક્ષમાં કોણ છે? ઉભા સરકારના પ્રતિપક્ષમાંથી કોણ છે?
હે, સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત હોય, સરપંચ.
અરે મામલતદાર છે સાહેબ. તો મામલતદારે બે વર્ષ તો ફાઇલ નથી જોઈ, પહેલી
જો તમને જો એ
હા
વાર ખાલી ફાઇલ કાઢી.
ભાઈ મારી વાત સાંભળો, આમાં રસ્તા હોય ને પ્રશ્નો હોય ને ગ્રામ પંચાયત પહેલા લીધી હોય, પીડીઓ સાહેબ લીધા, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
હા તો ફરજિયાત.
બે વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં ઈ કયો બીજું કઈ. આ તો ગ્રામ પંચાયતનો રસ્તો છે.
ગ્રામ પંચાયતના અધિકાર, હા, ગ્રામ પંચાયતના અધિકાર
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ન લેટર લખ્યો?
હા,
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો?
લખી દીધો છે, ગ્રામ પંચાયતને લખી દીધો છે મેં કાગળ.
બતાવો જી, બતાવો.
એ તો ગ્રામ પંચાયતને બોલે ને બતાવો.
ગ્રામ પંચાયતને હું લખી દીધો? આપણે ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા હા એને ગઈ ને હું લખી
બોલો, છેલ્લા આઠ આઠ વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તો આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવો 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 હમણાં આવો. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા તો
હા
હા હા
જેટલા અંદર છે ને એટલા બધા.
ભાઈ, અંદર જાવ, કેમેરો લઈને અંદર જાઓ.
હાલે જાઓ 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 અંદર.
જો એ બેન ને કાંઈ થયું ને તો આ તંત્ર જવાબદાર રહે.
જો એ બેન ને કાંઈ થયું ને એટલે તંત્ર જવાબદાર રહે, તમને કહી દઈશ.
અહીંયા પીઆઈ હાજર છે,
આજે બેનની તબિયત ખરાબ.
પીઆઈ જવાબદાર છે.
બસ બસ બસ
બેનને પાણી આપો.
બસ હવે તમે ઉપાધિ કરો માં થઈ જશે.
દવાખાને જાઓ, કઈ વાંધો નહીં. હાલો દવાખાને બેન. એકસો આઠ બોલાવીને દવાખાને લઈ જાઓ.
ના ના, ક્યાંય નથી જવું, અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું.
ના ના બેન, દવાખાને બેનની
બેનનો રસ્તો ખોલાવો. ના બેન ઊભા ન થતા, રસ્તો ખોલાવો. આજે આઠ આઠ વર્ષ
યાર, તંત્રની જવાબદારી હોવા છતાં તંત્ર ધ્યાન નથી દેતું. હવે દવાખાને લેવા જવા માટે ઉદ્ગાર કરે છે.
તમે રસ્તો ખોલાવી દો એટલે બધું પછી લઈ જાઓ, જ્યાં લઈ જાઓ ને.
તમારી જવાબદારી રહેશે.
બાકી
ભાઈ, વિડીયો ઉતારો.
નહીં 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 નહીં
હરેશભાઈ ના પાડે છે દવાખાને લઈ જવાની.
હા
પણ એને
ભાઈ, પોલીસ વિડીયો ઉતારો.
હાલો, હા હા,
બેનને દવાખાને લઈ જવાની ના પાડે છે આ લોકો. બેનને કઈ ખાસ કઈ તકલીફ હોય તો જવાબદારી.
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે.
હાલો બેન, બેન બેન સાંભળવા બેન, બોલો શું છે તમારે બેનો?
મારે કાંઈ નથી, મને મારા ભાઈ ઉભારીને મારો હૈયું ભરાઈ ગયું. મારો ભાઈ
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો સાંભળો.
હાલો,
બેન, તમારે દવાખાને જવું છે? તમને કઈ બીપી બીપી ની તકલીફ છે તો અમે લઈ જઈએ.
બસ ભૂગી ગયા. હે,
સારી છે ને બેન?
ગાડી બોલ હતી.
આમાં હું કરતી જોવાનું છે. તમે એલાવ જોવો તો ખરા. ઈ કે ઓલી બાજુથી
કોઈએ કાંઈ ટાઈમ નથી દીધો.
ઓલી બાજુથી હલાય કે ઓલી બાજુથી હલાણ છે. ત્યાં ઓલાના ડેલી મૂકેલી છે. આ બાજુ મેન હલાણ છે.
ભાઈ આવો તો આવો તો આ તંત્ર એમ કે છે કે અહીંયા હલાણ છે.
તો જોવો તો અહીંયા ઈ કે ઓલી બાજુથી હલાણ છે.
ચાલો ભાઈ, જુઓ આ લાણ, જુઓ આ
આમાં ક્યાં હલાણ છે ભાઈ?
તંત્ર હાવ નાટક
બેનનું
કોકના
કરે છે. આ આ કોકનામાં હલાણ એને મૂક્યું. આ આ તમે જો, આ ક્યાં હલાણ છે?
આ બે.
આ પ્લોટ છે, આ આ પ્લોટ છે કોકનો.
આ જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે.
ભાઈ શાંતિથી ઉભા રહ્યો, ભાઈ શાંતિથી ઉભા રહ્યો.
શાંતિથી ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો બધા, શાંતિથી ઉભા રહ્યો ભાઈ.
કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો.
આપણે કોઈનો ચાલો કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા.
આપણો હક છે, કોઈ બોલવાનું નથી.
હા, બધા ઉભા રહ્યો ખાલી આપણે.
રાખવો પડે અને સાઈડમાં ઊભો રહે.
બેલા લેવાના આદેશ લોકોને વીખવાના નહીં આ
ઓલા ભાઈ એમ કહે કે ક્યાંથી હાલવાનું તો ક્યાંથી હાલશે?
સાહેબ, હવે તમારું શું કેવું છે?
બેલા.
તો આને આમનામ જ રાખવાનું છે? કદાચ દસ વર્ષ નિર્ણય ન આવે તો આ લોકોને આવું ને આવું જ ભોગવવાનું છે. છ તારીખે પાછી પડશે, આવું અમને ખબર છે. તો હવે શું કરવાનું?
અરે આટલી પડી તોય નહીં પડે.
આટલી તો આઠ આઠ વર્ષ છે તો પડે છે સાહેબ.
તમે જવાબદારી લ્યો છો છ તારીખે તારીખ નહીં પડે.
પણ એમ નહીં, આમાં કોર્ટની વાત જ ક્યાં આવી મને તમે સમજાવો. આમાં કોર્ટ નકર તો આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે? પંચાયતની જગ્યામાં માલ મૂકેલો છે અને પંચાયતની એને ઓલા સામેવાળા ગયા હોય તો એક અલગ વસ્તુ છે. આ તો આઈને નાઈને પંચાયતમાં ભાઈ અમારું કંઈક કરો એ કરવા હાટુથી કોર્ટમાં ગયા છે.
આ તો આપણે રક્ષણ માંગ્યું,
અને અને હજી કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો કોર્ટનો.
કોર્ટ એમ કે કાંઈ સીલ મારી દો તો મારી દેજો.
કોર્ટનો કઈ હજી અહીંયા કઈ હુકમ છે નહીં.
તો આ કોર્ટ જ્યારે નિર્ણય લે ત્યારે સીલ મારી દેજો.
આપણે હજી તો પણ આના તો સીલ મારી દેજો તમે તમારે મિલકત
ત્યાં સુધી તો હાલવું તો જોહે,
સીલ મારી અમે મારી જાવ તમારી ભેગા,
મારી દેજો ને. કોર્ટ કે તો એમ હા
બરાબર.
એમ નથી, કોર્ટ કદાચ હુકમ કરે તો તમારે તમે ડેલો બંધ કરીને લોક મારી દેજો. એ અને તમારે કોર્ટનો હુકમ આવે સાહેબ, મારી વાત સાંભળો, કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની કે પંચાયતની જગ્યામાં તમે બેલા બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે?
ત્યાં સુધી તો હાલવાનો રસ્તો કરો યાર.
જો તમે
એમને કાલ સવારે એનો ભાઈ ના પડશે ત્યાંથી નીકળતા તો આવડા ક્યાંથી જાય? ખેંચીને જાય. હાલો એમ કહીજો, એનો ભાઈ કાલ ના પડી દે કે ભાઈ તું માન્ય ચાલતો નહીં તો આવડા હાલશે ક્યાંથી? એ કયો હાલો ખાલી.
એ તો તાલુકામાં લખી દીધું છે ને. હા, તો દીધું છે, પણ એટલા વર્ષે
પણ એમ નહીં, પાછું અહીંયા કઈ આપ્યું પંચાયત આપ્યું એ ક્યાં? પંચાયતને આપ્યું એ છે તમારી પાસે કઈ?
પંચાયતને તમે આપ્યું એ ક્યાં? એ બે હજાર એક બે હજાર એક
પંચાયતને આપ્યું એ ક્યાં છે તમારી પાસે? અહીંની પંચાયતને તમે અહીંયાથી હુકમ કે આ કંઈક આપેલું હોય છે ને,
બે હજાર એકવીસમાં સાહેબ આ હુકમ થઈ ગયો છે પંચાયતે, આ ગ્રામ પંચાયત આ કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે. તો આ અહીંયા અટાણે જે બેલા પડ્યા છે દબાણમાં પડ્યા છે, તો મામલતદારે દબાણ દૂર કરી શકે. દાદાનું ડોઝર નથી હાલતું બધે, આ નહીં હાલે કોઈને ક્યાં પણ હુકમ કર્યો તો તમારો હુકમ રદ.
તો અહીંયા દાદાનું ડોઝર નહીં હાલે સાહેબ?
બોલે
કાગળ બોલે છે ને પછી એને લ્યો, બોલાવો અહીંયા.
એ તમારી ચેતવણી દર્શક નોટિસ સીધી જોડીને એને મોકલી દીધી છે આપણે.
હા, તો એટલે ચેતવણી દર્શક નોટિસ એટલે શું એમ ખુલાસો શું કહેવા માંગે છે?
પણ આ પછી આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખીને આપ્યું છે ને એકવીસ બાવીસમાં લખ્યું છે.
તમે જે ખુલાસા
અહીંયા ટૂંકમાં આપણે જે હા, તો અમારામાં નથી આવતું. એટલે આ બેલા આઠ વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી એમ.
નહીં, પંચાયતના અંદર આવે,
આ તો પંચાયત એટલે કોણ કોણ?
ગ્રામ
પંચાયત તમે
આ તો ગ્રામ પંચાયતના હુકમ કોણ કરશે આ કાઢવાના?
પંચાયત આવીને તમને નથી ખબર? ટીડીઓ સાહેબ છે એના અધિકારી.
આ તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ આજ કેમ નથી?
તો તમે ઉકરો ને તો ટીડીઓ ને
તો તમે શું કામ?
અમે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે આવ્યા
બોલાવો,
હા ભાઈ, તો પછી તો
છીએ.
કાયદો ને વ્યવસ્થા
કાયદો વ્યવસ્થા
તો તમે એનો નિર્ણય આપો,
અમે એટલે આવ્યા તો તમે નિર્ણય આપો ને સાહેબ.
નહીં નહીં નિર્ણય નથી. નહીં, કાયદો કાયદો વ્યવસ્થા
તો ટીડીઓ ને બોલાવો.
કાયદો વ્યવસ્થા
બોલાય ટીડીઓ બોલાયો સાહેબ.
માટે આવ્યા છે,
હા
માટે આવ્યા છે.
બેલો દૂર
હા, ટીડીઓ બોલાયો,
પંચાયતના લોકો કહે તો ખરા ને આ
કરવા માટે નથી આવ્યા.
ટીડીઓ
કરવાનું.
એની વાત આ બહુ અન્યાયની વાત છે
બોલાયો ને પણ બોલાવો, ટીડીઓ બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવીને કયો તમે આનો કઈ એમ કઈ કરો.
ખરેખર. આ હોય ને આપણે અમુકને સપોર્ટ દેવા, આ વસ્તુ ન થવી જોઈએ આપણે એમ કહીએ.
હા, આ આ કઈ વ્યાજબી
તો સાહેબ તમારી
આ વસ્તુ વ્યાજબી નથી
વસ્તુ છે?
મામલતદાર આડી બેલા મૂકી દે,
થતી.
એક એક એક
કે
તમે ક્યાંથી હાલશો
એક
આ આ બેલા અમને
ઈ કયો.
સ્ટાફ સાહેબ, સ્ટાફ અને એક બીજી બધી વસ્તુ છે, બીજી બધી વસ્તુ છે સ્ટાફ.
હરેશભાઈ, આ બેલા જનતાને ઉપર તંત્રને ઉપાડવાની છે જવાબદારી. એ ટીડીઓ
કહી દેવાથી બેલા મૂકી દેવાથી રસ્તા થોડા બંધ થઈ જાય. જાહેર મિલકત છે, સરકારની મિલકત છે. તો સરકારની મિલકત કોર્ટ આ મેઇન રોડ ઉપર બેલાની ગાડી ઠલવી જાય. ઢોર ભેગા ઢોર ભેગા કેસ કરવાનો, બધાને બાયપાસ કરીને હાલવાનું, શું કરવાનું?
હા તો બધી મૂકી દો.
એને કોઈને સમજવાનું ક્યાં છે? હવે તો તંત્રએ નિર્ણય કરવાનો. તંત્ર સ્વીકારે છે કે આ પંચાયતની જગ્યામાં છે, તો હવે તો કે નો કે આ પેશ કદમી છે, આ દબાણ છે.
અત્યારે અને ઓલું ઓલું ક્યાં ઓલો પ્રાંત સાહેબનો હુકમ, એમાં કાયદેસર એમ જ છે, જગ્યા કોની જી નક્કી કરવા હતું ઈ મેટર હતી, એને એટલે ઈ ઈ મનાય હુકમ કર્યો, બીજો કાંઈ નથી.
હા, પ્રાંત સાહેબને એ નથી ખબર. હા, તો હવે નક્કી થઈ ગયું કે આ પંચાયતની પંચાયતની છે.
એ તો નક્કી થઈ ગયું કા પંચાયત.
હા,
આ તો આ બધા છે બિચારાની વાહે વાહન ન હોય તો આ બધા બેલા ખડકાય છે.
બહાર સબ
બાકી પાણો તો કોક મૂકી દે ખબર પડે.
હે હા, સારું.
બોલવું પડશે, બોલવું પડશે, નકર આમને દબાઈ જાઓ. આઠ આઠ વર્ષ તમે આમ નવીમાંથી હાલો છો. શું ભાઈ, શું વાત કરી? કાંઈ વાંધો નહીં, હાલો. ઓકે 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 ઓકે, શાંતિથી બેહો. હાલો, આપણી બેનનું ઘર છે, બેહો બધા. શાંતિ બેહો. મામલતદાર સાહેબ અને તંત્ર કબૂલે છે કે આ જગ્યા પંચાયતની છે, આ કોઈની માલિકીની જગ્યા નથી, આવું મામલતદાર સાહેબ કહે છે. તો એક ફાઇનલ થઈ ગયું કે જે એસડીએમે હુકમ કર્યો છે પ્રાંત સાહેબે, આ જગ્યા કોઈની છે?
બંધ છે પોલીસ.
નેટ નથી આવતા, નેટવર્ક જીઓનું જ આવે છે. એરટેલનું પકડાવું,
હવે સામે ડેલો હોય તો
એરટેલનું નહીં ભેગું થાય ભાઈ.
એનો સામે મકાન નથી.
લાવો.
આ લોકો ખુલ્લે આમ ફેસબુકમાં વિડીયો બનાવી ધમકીઓ મારે કે આવા તમે એક બાપના હોય તો વહી આવો, તો આ તંત્ર હું આ લોકો એવું તંત્ર વિચારે છે ને કે આ બધા ખામા ખામા થઈ ગયા.
બસ એવું એવું.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આવા શબ્દો તમે કેમ બોલ્યા?
હા,
બરોબર છે ને ભાઈ? સાચી વાત છે. આ ઉશ્કેરવાની જ વાત હતી કે તમે એક બાપના હોય તો વૈયા વાલોમાં આવી ગયા.
આ ઉશ્કેરવાની વાત હોય, ઉશ્કેરવાની વાત હોય. આ મુદ્દો ટૂંકમાં મોટો થવો.
આ ઉશ્કેરવાની જ વાત થઈ ને.
એને કોણ સમજાવવા જાય અટાણે હરેશભાઈ?
આ તંત્ર ખોળે બેહેલું હોય એવું લાગે છે.
મારી વાત એને એક જ કેમ અથડાય, એક જ એનો એવો કોઈ માણસ એવો નથી જાગૃત કે આ વસ્તુ ન થવી જોઈએ.
બાકી તંત્ર એક્શન કેમ ન લીધી?
ભલે આપણે એવું નથી કહેતા કે આ અન્યાયની વાત છે એમ કહું.
આ તો તંત્ર તંત્ર એવું જ ઈચ્છતું હતું કે અહીંયા વિશાળ હડમતિયામાં બબાલ થાય, તો સો ટકાની વાત છે.
હા,
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આપણે વિડીયોથી જાહેર કર્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો તંત્રએ કેમ એક્શન ન લીધી ભાઈ?
એમાં આમાં ખુશ, હા,
તમે આવી ચેલેન્જ કેમ મારો છો?
એમાં આમાં હજી ખુશી છે, આમાં આમાં એને બહુ ખુશી છે.
તંત્ર આમાં ખુશ છે, ઝઘડો થાય એમાં તંત્ર ખુશ છે,
હું તમને ચોખ્ખા શબ્દમાં કહું, એને મજા છે, એટલે એમાં એને મજા છે. નકર આવી નાની વાતમાં સમજે ગામ સપોર્ટ આવે, આને ખોટું ન થવું.
શાંતિથી બેહો, શાંતિથી બેહો. તમે એક ટકો ખોટા નથી. અને આ તમે ઓલે આ મરવા વાળી વાતો કરો છો ને એટલે કોઈ દી ન કરતા, બરાબર?
શું કરીએ આઠ આઠ વરસ
હવે અમે સહી, હવે અમે સહી.
એને કોઈ લેવા દેવા નથી બેન.
અટાણ સુધી ગુંડા ગુંડા જે હતા એ હતા, હવે અમે સહી.
હા,
મરવાનું નથી, મારવાના છે. હવે આવા ગુંડાને દફનાવી દેવાના.
મારવા તો
હવાથી કંઈક જાહું ને આપણે જીવના જાહું, એને કોઈ લેવા દેવા નથી.
મારે વાહે વાહો નથી ને એટલે મને દબાવતા હતા. મારે વાહે વાહો નથી,
આ ચોખ્ખા શબ્દમાં એને એવું નથી.
હા, તો કાંટોથી આપણે આપણો જીવ ખોઈ નાખવાનો.
હાવ મોરા મારે હાવ મોરા, મારી વાહે વાહો નથી ને એટલે મને દબાવતા હતા.
હવે છે, હવે બધું છે,
હવે તો બધું, હવે તો હું હિંમતમાં આવી ગઈ. હવે તો મને બધું
બસ. બાકી મરવાની વાતો કરવાની જ નથી.
મરવાનું થોડુંક હોય, લડી લેવાનું હોય.
તો તો હવે તમે આજ તમે આ પગલું ભરજો, કાલ બીજી દસ બેનો આવા પગલા ભરી જાય આ ગુંડાઓના ત્રાસથી. એટલે હું કાંઈ બધાને મરી જવાનું છે, એના આટલું જીવીએ છીએ? આવો કોઈ દી વિચારે નહીં કરવાનો, આવો વિડીયો વિડીયો મૂકવાનો નહીં.
એ લોકોનું તો કામ જ છે દબાવવાનું બધાને.
તમને જ્યાં તકલીફ પડે ને ત્યાં કહેજો, અમે અડધી રાતે ઉભા રહીશું.
એ તો મારો ભાઈ આવ્યો ગોપાલભાઈ એટલે આ થયું, નકર હજી તો અમારે ક્યાંય જતા કઈ ખબર ન પડે. રજૂઆત મૂકી તેથી મારી પાસે બેહવા આવ્યા છે.
બે ત્રણ વાર તો મારેલા છે, બે ત્રણ વાર
હે મારા જેઠું
મારામારી થઈ
માર્યા
બેન બેને
છે, મારામારી થઈ.
મારેલા ને
હા, બે મારા બધાને ખબર છે.
હા, મારામારી.
બે જેઠું માર્યા, ત્રણ ત્રણ વીઘા વાળા મારે તમારે કોર્ટમાં ભરવા કે છોકરાને ફીયું ભરવા? હા, વિઠલાભાઈ ને મારા રમાભાઈ ને બેને
હવે આવે ને એ કોઈ આવે, એ કોઈ નીકળે બેલા બારે.
હવે ઈ ઈ હવે જેને માર્યા એ બિચારા આમાં આવે નહીં,
નતા મારો નથી આવતા, અમારે
બેન એક જ
બાકી જાય પછી
કોઈ નથી આવતા.
અરે ઈ
જેને આપણે આમાં
બેને માર
ઈ નો આવે
ક્યાં આવશે?
નાખ્યા.
પણ મારવા વાળા હવે આવે નહીં બહાર.
એને આના હાટુથી માર ખાવો નહીં એમ થતું હોય, એને બિચારાને આના હાટુથી માર ખાવો ને.
બેન નથી
એટલે જ કહું, બેને માર દે.
વાત એવી છે, બીજું કઈ નથી.
હવે ભલે આવી જતા, કેટલા મારો આવે જોઈ. આવો મળી આવો ભાઈ, થોડું થોડું બોલતા શીખો, નકર દબાઈ જાઓ.
હું એમ કહું, મારા પર અટાણે જ બંધ કરવું છે. આ મારો જ પ્લોટ છે એટલે મારે બીજી કઈ મારો મારો પ્લોટ છે, મારે અત્યારે જ બંધ કરવું છે.
હે
આ બાજુનો પ્લોટ તમારો છે કિશોરભાઈ, એનો
હા હા, દેરાણી છે તમારે.
એટલે
આ તમારે બંધ કરી દેવું છે.
હા હા, આ તો અહીંયા ખડકા એટલે હાલવા દીધા.
આ તો મહેરબાનીથી તમે હાલવા દ્યો છો એવું કહું છું.
મારે અત્યારે જ આ બંધ કરવાનો છે.
ભાઈ, હવે આ માજીનો પ્લોટ છે બાજુમાં. માજી એવું કહે છે કે મારે અત્યારથી આ બંધ કરી દેવાનો છે, બરાબર?
તમે
તો આ માડી અટણ ત્યાં હલણ બંધ કરી દે છે. આ બાજુ માલિકી આ માડીની છે, તો હવે આ બેન હાલવા ક્યાં જાય?
તો ભલમનસાઈને હિસાબે આ લોકો અહીંયા હાલવા દે છે કે ભાઈ એને એને ઓલાવને તો કોઈને ન દાઈજો, આ બેન ને એને દાઈજો કે ભાઈ અમે અહીંથી હાલવા દઈએ.
હા હા,
વ્યવસ્થા નહીં કરશે આપણે બરોબર એટલે થવા મેળ જ કરે.
વાહ, આ તો તૈયાર માં નથી તો આ કેમ છે?
એવું છે ને?
બંધ થયો એટલે હાલવા.
હું હતું? બોલો બેન, બેન બોલો બોલો.
માલિક છે.
હવે
તમે આવી જાઓ.
જોવો, પંચાયતની હદમાં પડ્યું છે. તમે જોવો, ગરીબ માણસના ઝૂંપડા પાડી નાખે છે આ બધા, અને આ પંચાયતની હદમાં બેલા નથી.
આ એનું હલણ જ નથી.
આ એનું હલણ જ નથી, તો એનો હક છે.
એવું નહીં, પાટીએથી આપણે ગામ ગાડી કેમ
આ બધું અહીંથી પૂરું કરીને જવાનું.
હા ભાઈ, અહીંથી બંધ કરવાનું કીધું, અહીંથી રસ્તે ક્યાંથી નીકળે?
હા, એ ઈ કે તમે
હા, અરે તો
પૂરું થઈ ગયું. આ બે ઠેકીને આવવાનું, જવાનું.
આ કઈ પતવા પતંગ કઈ ફેરો કરે ને મને.
નેતા નેતા
ભાઈ એ તો એની માલિકી છે, એ માની શકે.
માલિકી છે એ તમે આધાર પુરાવો લેતા આવો. જાઓ જાઓ, આધાર પુરાવો લેતા આવો બેન. તમારી માલિકીનું છે ને, જાઓ આધાર પુરાવો લઈને આવો હો બેન, કઈ વાંધો નહીં. આપણે પાછું ડિસિઝન લઈએ. બોલો, લેતા આવો તમારા ડોક્યુમેન્ટ બધા લઈ આવો.
આધાર પુરાવાનું કેસોલા બેનને લેતા આવો, પ્લોટનો બતાવો.
એ વાંધો. આ બારી બારી નથી મૂકી એટલે કઈ આ નવેળું ના હમ નકર તો બારી મૂકેલી હોય ને નવેળું હોય. હા, એટલે નથી જ ને એમ ઓલા બેનની જગ્યા આ બાજુ નથી. દસ્તાવેજ મહત્વનો નથી, પંચાયતની રોડમાં બેલા પડ્યા છે એ મહત્વના છે, દસ્તાવેજ નથી દેવાનો.
તમે આ રસ્તો, આ બેનનું મકાન પેશ કરી દીધું ને એવા દસ્તાવેજો માગે છે, જે રસ્તામાંથી પડ્યું છે એ નથી માગતા.
હાલો હાલો હાલો, દસ્તાવેજ નથી દેવાનો, મૂકી દો ભાઈ. બેલા પંચાયતની હદમાં પડ્યા છે એ જોવો ને, દસ્તાવેજ જોવાનો નથી. તમતાર આ મકાન ખોટી જગ્યામાં પાડી નાખ્યો, આમ પાછું બીજું સણી દેવું એને પણ ઓરિજિનલ જગ્યામાં. પેલા તો પંચાયતે જે પેશકદમી કરી છે, દબાણ કર્યું છે એની વાત કરો.
યાર આવડું તંત્ર બેનને દબાવે છે એ જગ્યાએ આ પેશકદમી નથી ખાલી કરી શકતું. લ્યો,
નહીં, એ નહીં થાય,
નાના નથી દેવાના દસ્તાવેજ.
એ નહીં થાય આપણે.
તમતાર આ ખોટી જગ્યામાં મકાન હોય પાડ નાખ, બરોબર છે ને? હા, દાદા બુલડોઝર ફરી જા. પેલા પેશકદમી છે સરકારની જગ્યામાં એની વાત કરો ભાઈ. કાંઈ નથી દસ્તાવેજ બતાવવાના, એ તો પછીની વાત છે. દસ્તાવેજ પંચાયત આવીને જોઈ લે. આપણો મુદ્દો છે આ પેશકદમીનો.
દસ્તાવેજ ને એ બધું પછી વાત છે.
એ બધી ગોળ ગોળ ફેરવવાની વાત
ત્યાં હલાણ હોય હોતું પણ અહીંયા કોનું છે?
પેલા
આ આ કોની હાલ ક્યાં છે પણ આ કોનું છે? ત્યાં હલાણ છે ચાલો. આ આ કોનું?
ઈ હાવ ભગત છે અમારે ગોતવા પડે.
એ વાલિયા
ક્યાં ગયા અમારા બનેવી?
હા
આમ ના આવો, અમે બધા ઓળખે. હા, પ્રાંતનો પેલો હુકમ એવો છે કે ભાઈ જગ્યા કોની છે એ ખબર નથી પડતી, ખબર ન પડે
કાંઈ કાંઈ
પ્રાંતને નથી ખબર.
કાંઈ એવો એવોય નથી હવે, એવો
એવું થઈ ગયું.
મેં આગળ
પ્રાંતનો હુકમ
એને કાંઈ કીધું આપણી આની દર્પણમાં જ છે.
તમારે બધું નાખો તમે એ ભાવી વાળું નહીં,
પૂછો ઓલા સાહેબ. પણ એ પછી તો બાવીનો નવો હુકમ,
નવો હુકમ
બાવીનો નવો થઈ ગયો, એની
નવો દીધો
આવી ગયો છે,
ઉપર અપીલ થઈ.
હુકમ.
એ મામલતદારનો ને
હા, નહીં
ના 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 ના,
પ્રાંત સાહેબ
નહીં, મામલતદાર ઉપર થઈ, પ્રાંત ઉપર પાછી અપીલ થઈ.
પ્રાંતનો હોતન પ્રાંતનો હોતન છે ભાઈ, ઈ આની દર્પણમાં.
એ ભાઈ પ્રાંત સાહેબ એવું છે કે ગ્રામ પંચાયતમાં છે.
હા, એ ગ્રામ પંચાયત.
તોય સત્તા એની બાજુ.
ઓલો ઓલો હુકમ કર્યો કે નહીં મામલતદારનો હુકમ થયો.
મામલતદાર તો છે.
એ પછી આ આ પ્રાંતને આ લોકોએ પાછો હુકમ કર્યો એટલે એને શું કીધું કે અરજદારની અરજી, બરોબર, જો આ અરજદારની અરજી બરોબર ના મંજૂર કરવામાં આવે.
હમ હમ હમ
પ્રશ્નવાળી જગ્યા બિનખેતી થયેલ હોવાથી ત્યાં બસ પંચાયત વિભાગ દ્વારા પંચાયતને નક્કી કરવાનું છે ભાઈ, બાકી કાંઈ છે જ નહીં.
તો પ્રાંત સાહેબે પંચાયતે પ્રાંત સાહેબે હુકમ કરી દીધો પંચાયતને.
પંચાયત એને એ જ કહી દીધું.
તો હાવ ચોખ્ખો હિસાબ છે, ભાજપથી દબાય છે.
હા, એ જ છે, પણ
હાવ ચોખ્ખો હિસાબ ભાજપથી દબાય છે. તંત્ર તંત્રએ હપ્તા લીધા છે.
આ બીજું કઈ છે જ નહીં, એ તો કઉ છું.
હાલો ને
પ્રાંત સાહેબે ના ના મને હુકમ નથી કર્યો. પ્રાંત સાહેબે ખાલી એટલું કીધું છે, પ્રાંત સાહેબે એવું કીધું છે કે ભાઈ એ પંચાયતનું છે, પંચાયત જે રીતે ગોઠવે એ રીતે, બરોબર.
સાહેબ. હા
તો પંચાયતે તો ખાલી કરવાનું હોય, ઈ નો કરે તો તાલુકા પંચાયતે કરવાનું હોય, વાત બધી ગઈ.
એવું નતું, એને સાઈડમાં કરીને આવડિયા ફાઇલને દબાવી દીધી સાહેબે કાલ બે વર્ષ.
બસ એવું એવું એવું
વિચાર તો કરો, કોર્ટ નિર્ણય ન લઈ શકે,
કઈ નહીં.
સામાન્ય
હા, હવે આવ્યા ધાંધલિયા
કોર્ટ હા.
કોર્ટ નિર્ણય નથી લઈ શકતી.
હિતેશ ધાંધલિયા મેદાનમાં આવ્યા છે, એટલે હવે આપણું બધા નામ લખશે.
એનું નામ લખવાનું. કોણ કોણ આવ્યા છે?
એસપી.
હમ.
બધી કંપની બધી જગ્યાએથી રસ્તો છે ને બધે આ ડબલું
એ લોકો નામ આમ તેમ લખે ને આપણે એમ કહ્યું કે કાયદો વ્યવસ્થા રેડી હાલે છે, અટાણે બધા શાંતિથી ઊભા છે, તમારે બગાડવાની વ્યવસ્થા તમે કરો છો, એ કાંઈ કોઈના નામ લખવાનું તમારે શું જ ભાઈ જરૂર? કોણ નામ લખે?
ત્રણ ચાર જણાને કોણ
હા, પેલી કીધું અટાણે તો બધા શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો.
તમે
એવું લાગે તો ઓલી ઓલી બાજુ,
ત્રણ જણાને ઓલાને
એવું લાગે તો ઓલી બાજુ બોલાવી લો.
સીઆઈડી તો ગરવટી ના ત્રણ જણાને
ત્યાં ક્યાં કોઈ ગુનેગારને લઈ આવો છે, એટલું બધું બંદોબસ્ત કરવું પડે.
અહીંયા રહ્યા નથી દેખાત.
હા,
બે લાખ નો છે.
શેના માટે નામ લખે છે ભાઈ? નામ ન લખાવતા કોઈ.
વિડીયો ઉતારી લેતો અહીંયા ભાઈ, વિડીયો આ સાઈડ રાખી.
પતી ગયો, મારે બોલવાનું હતું હું બોલી ગયો,
ચલો
કાંઈ વાંધો નહીં, એનો વાંધો નહીં
તમે વિડીયો ચાલુ જ રાખો.
એ પણ એક લો એન્ડ ઓર્ડરમાં
સાહેબ. એવું ન હોય, શાંતિથી બધા ઊભા છે,
જે લો એન્ડ ઓર્ડરમાં જે બાધારૂપ ગણશે એ પણ ગુનો દાખલ થશે.
શાંતિથી ઊભું રહેવાનું, કોઈ બોલવાનું નથી, બરાબર?
ભાઈ તમે નામ લખો,
શાંતિથી ઊભું રહેવાનું, આપણે કોઈ બબાલ કરવી નથી, માથાકૂટ કરવી નથી.
લખો. કાલ સવારે ગુનો દાખલ કરવાનો થાય.
બસ આપણે શાંતિથી બધા ઊભા રહ્યો, કાંઈ કરવાનું નહીં.
આ પેશ કદમી છે એ હટાવવાની વાત છે, એ તંત્ર હટાવશે.
તો પેશ પેશ કદમી તંત્ર હટાવે છે.
આપણે તો અમે ઊભા છીએ
હા બસ તંત્ર હટાવશે,
લો એન્ડ ઓર્ડરમાં ભાઈ કઈ વાર પ્રશ્ન થાય ને.
સાહેબ. સાહેબ સાહેબ ના સાહેબ, હું મેં કહું ને ભાઈ, કોઈ એક આકરી ચાળવો કે કોઈ એક શબ્દ,
કોઈ કાંઈ કરશે નહીં. આપણે ખોટું ઉત્સાહવાની વાત કરી સાહેબ,
પોલીસને પોલીસની કામગીરી કરવા દો,
બરાબર, એક શબ્દ નહીં.
સાહેબ ખોટી આપણે ઉત્સાહ તો પછી શાંતિથી ઊભા છે, ઊભા રહેવા દો.
પોલીસને પોલીસની
અમે નામ લખીએ
હા હાલો કરો.
કામગીરી કરવા દો.
છે ને અમે એને કઈ કહીએ છે, એક શબ્દ અમે નથી બોલતા.
અમે એમને કોઈ વસ્તુ નથી કહેતા, અમે એક શબ્દ ખરાબ વસ્તુ નથી
ના ના કોઈ,
અમારે બધાના નામ લખવાથી
બોલતા, અમે અમારું કાર્યવાહી કરીએ છીએ.
પણ એ આપણે પણ તો ઊભા રહેવા દો ને, બીજું કાંઈ નથી કરવું તો આપણે શું કામ આવવાનું?
તમે આપણે આપણી કાર્યવાહી કરીએ.
બસ બસ બસ, પતી ગયું પતી ગયું.
અમારે નામ લખવાથી એનો મતલબ છે.
એવું ન હોય, એમ ખોટે ખોટા નામ થોડા હોય.
એવું નથી, એવું નથી.
આ તો ધાબા ઉપર આટલા બધા બહેનો ઊભા છે હોતે તો
લખો ભાઈ, લખો તમે,
આને શું કહેવાય તો એમને
આમાં ઈ થાય સાહેબ. બાર વર્ષથી આજ કરીએ સાહેબ, ખાલી નામ ત્યાં પોલીસ સ્ટેશન આવો ને જરાક. રાતે અઢી વાગે
એ અટાણા તો બધા
લખો
ઉઠાવી લીધા છે,
છે.
તમે, લખો. આપણે તમ તારે લખો, લખો.
તમને મળવા આવ્યા છે કરીને અઢી વાગે ઉઠાવી લીધા છે.
લો એન્ડ ઓર્ડર નો કાલ સવારે કઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આપણે નામ લખો.
હા કાંઈ વાંધો નહીં. હા હાલો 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 વયા જાઓ, હાલો વયા જાઓ, હાલો હાલો હાલો, મેટર જ ક્લોઝ થઈ ગઈ.
આપણે ઓલી બાજુ ઉભા રહ્યો ભાઈ, આપણે ઓલી બાજુ ઉભા રહ્યો. હાલો બસ
આ એટલું ધ્યાન આમાં આપવાનું હતું પેલા.
બસ આમાં આપ્યું હોત તો ક્યાં?
હા, આમાં આપ્યું નહીં અને હવે અહીંયા લો એન્ડ ઓર્ડર નું કામ કરાવવું તમારે.
ચાર ત્રણ જણાને જોડેલો છે રવિભાઈ ત્યાં.
હે?
ઉપરથી દબાણ હોય ઉપરથી દબાણ હોય ને એટલે એને આવવું પડે.
ભાજપનું પ્રેશર છે, ભાજપનું
એ લોકો એ આવીને સમજે કે આ ખોટું ન્યાય, આ અન્યાય જ કરી છે,
ભાજપનું પ્રેશર છે.
ઈ મેડમ ને આમ શું કરવાનું કે અનલીગલી છે આ બેલા મૂક્યા, બરાબર
ફરજ આવે છે આ લોકોને કરવું.
અરે મામલતદાર સાહેબે કીધું ને અનલીગલ છે, મામલતદાર સાહેબે કીધું
બધા અધિકારીઓ બધા છે, બધા અનલીગલી છે, પણ પણ આ સેવા તો હવે ઉપરથી જ બધા પ્રેશર.
કે આ પેશકદમી છે.
બધા બેઠા છે, બધા બેઠા છે, તમે ઊભા છો બેઠા.
હા હા હા.
એટલે મામલતદાર સાહેબને પૂછપરછ કરાવો એટલે સાહેબ કઈ આવે. એટલે બધું કામ પૂરું થાય, વિખાય હાવ ઘેરે જાય, રોટલા ખાઈને હોઈ જાય. આપણે ન્યાય બાંધવા આવ્યા મારે સાહેબ બિચારાને પીવડાવવું પડે ને, ઓલા બેનનું ધ્યાન રાખવું.
અંદર હરેશભાઈ આવી જાઓ.
હા સાહેબ, હાલો ભાઈ, આપ એક બાજુ આવજો.
સાઈડમાં જતા રહો.
હાલો ભાઈ, એક બાજુ. કિશોરભાઈ આવો.
આવી જાવ, આગેવાનો હોય અને વાત કરવી જ છે તો પછી સાહેબ તમે લોકો સાઈડમાં જતા રહો, સાઈડમાં જતા રહ્યો.
સાહેબ સાહેબ આવ્યા, સાહેબ આવ્યા. જતા રહો ભાઈ સાઈડમાં.
બેન મારે તો હરેશભાઈનું
વિડીયો અમારો ઉતરે જ છે ભાઈ, તમારે જોતો હશે ને તો હું આપી દઈશ.
અરે એ તો લાઈવ ચાલુ.
હા, વિડીયો અમારો
મારું લાઈવ ચાલુ છે બેન.
હરેશભાઈનો ફોન
ભલે મામારે એમ
ઉતરે જ છે.
તો હરેશભાઈ.
ક્યાં જોઈએ છે, હરેશભાઈનો ફોન છે ને લાઈવ ચાલુ છે.
હરેશભાઈ, તમારો લાઈવ ચાલુ છે.
લાઈવ બંધ કરી દો,
બંધ કરી દો.
વિડીયો કોઈનો ઉતારો ભાઈ.